છે અમારી ચેનલ પર. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઇક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
શું તમે જાણો છો કે ભારતીય ક્રિકેટના લેજેન્ડ કપિલ દેવની લવ લાઈફ કોઈ બોલિવૂડ ફિલ્મથી ઓછી નથી? 80ના દાયકામાં કપિલ દેવનું નામ બોલિવૂડની ખૂબસૂરત અભિનેત્રી સારિકા સાથે જોડાયું હતું. બંનેની મુલાકાત મનોજ કુમારની પત્નીએ કરાવી અને ધીમે ધીમે તેઓ એકબીજાના પ્રેમમાં પડ્યા. મિત્રોને લાગતું હતું કે આ જોડી લગ્નના બંધનમાં બંધાશે, પરંતુ અચાનક કપિલે આ સંબંધથી બહાર નીકળવાનો નિર્ણય લીધો. બ્રેકઅપ બાદ કપિલે તેમની એક્સ ગર્લફ્રેન્ડ રોમી ભાટિયાને મુંબઈની લોકલ ટ્રેનમાં પ્રપોઝ કર્યું અને ઈસવીસન 1980માં લગ્ન કરી લીધા. આજે તેઓ એક સુખી દાંપત્ય જીવન જીવે છે અને તેમની દીકરી અમિયા દેવના પિતા છે. બીજી તરફ સારિકાએ સાઉથના સુપરસ્ટાર કમલહાસન સાથે 1988માં લગ્ન કર્યા અને તેમની બે દીકરીઓ શ્રુતિહાસન અને અક્ષરા હાસન આજે ઇન્ડસ્ટ્રીમાં નામ કમાઈ રહી છે. પરંતુ સારિકા અને કમલનું લગ્નજીવન 2002માં છૂટાછેડામાં પરિણમ્યું. આ રોમેન્ટિક સફરમાં પ્રેમ, બ્રેકઅપ અને નવી શરૂઆતનો રોમાંચ છે. આ ફિલ્મી કહાની વિશે તમે શું વિચારો છો? કોમેન્ટમાં જણાવો અને આ સ્ટોરીને શેર.